ને ઓફિસ ને એવું છે, એ પણ આગળ તમને પહેલા બ્લોગમાં તમે જોઈ હશે. તો અત્યારે તો આપણે જો એવી રીતનું છે ને ના રોકાડા સીવીનાથી નીકળ્યું છે અને અત્યારે રનિંગ ચાલુ છે. તમને દેખાડું ખાસ કેવી રીતનું ગ્રાઉન્ડ છે બધા. તો રનિંગ કરીને આવ્યા છે, પૂછવી હું કેવી રીતનું. 21. વાહ, તમારે?
રાત્રે આવો એટલે કઢીને ખીચડી ખાવા મળશે, મજા આવે.
ભાવનગર જવા માટે જો મિત્રો આપણી ટ્રેન આવી ગઈ. ચાલો હવે શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો, બધા મજામાં? અરે મજામાં છું, મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે આપણે મસ્ત મિત્રો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મસ્ત મિત્રો વાતાવરણ થઈ ગયું છે, વહેલા જાગી ગયા છીએ એવું છે. અને કેમ જાગી ગયા તમને ખબર પડી ગઈ છે. પહેલો ભાગ તમે જોઈ દઈ છે, ન જોયો હોય તો ખાસ જોઈ જો. પોલીસનું ગ્રાઉન્ડ છે આપણે જુનાગઢ, તો જુનાગઢ આવ્યા છીએ. અને આ આપણે છે ને ફોરેસ્ટ વિભાગનું, મારા મિત્રો જેઠવા પરિવાર છે, એમાંથી મિત્રો ફોરેસ્ટમાં છે અહીંયા. તો એના રૂમે રોકાણા હતા. આવી રીતનું રોકાવાનું જો રૂમ છે બધા. તો અહીંયા બધા ફોરેસ્ટ વિભાગના બધા રૂમ હોય છે. ફોરેસ્ટ વિભાગની આ પાસે ઓફિસ ને એવું છે, એ પણ આગળ તમને પહેલાં બ્લોગમાં તમે જોયું હશે. તો ચાલો અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આ બીજો. તો હવે ગ્રાઉન્ડે જઈએ છીએ અને કેવી રીતનું હું હું ડોક્યુમેન્ટ માગે છે, કેવી રીતનું ગ્રાઉન્ડ છે એ સંપૂર્ણ તમને આગળ વિડીયોમાં દેખાડીશ. અને કેટલી મિનિટમાં દોડવાનું હોય છે, દોડતા હોય છે, સંપૂર્ણ આપણે બધા આગળ આવે થોડીક થોડીક મિત્રો જાણકારી લઈશું. એટલે થોડીક મિત્રો આપણે ઇન્ટરવ્યૂ, નાનું નાનું ઇન્ટરવ્યૂ લઈશું, કોણ કોણ કેટલું દોડે છે ને એવું બધું. તો ખાસ બિના રહેજો. અત્યારે મિત્રો આપણે જો એવી રીતનું છે ને ના રોકાડા સીવીનાથી નીકળ્યું છે. ગ્રાઉન્ડવાળા હતા એ વહી ગયા, આપણે ગ્રાઉન્ડ નથી, આપણે તો ત્રીજા મહિનામાં છે. તો એમાં પણ આપણે બ્લોગ બનાવીશું. આ તો ખાલી બેસી જોવા તૈયાર થયા અને કેવી રીતનું ગ્રાઉન્ડ છે એ તો ખાસ તમને થોડી ઘણી થંબર ટાઇટલ ખબર પડી જ ગઈ છે. તો ખાસ કન્ટિન્યુ બનાવી દેજો અને વિડીયો ગમે તો મસ્ત લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પહેલી પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. ખાસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ચલો તો સબસ્ક્રાઈબ પાછા કરતા જજો. હવે જઈએ આપણે ગ્રાઉન્ડ. આપણે ફાઇનલ છે ગ્રાઉન્ડ છે પોલીસ ગ્રાઉન્ડ જુનાગઢના પૂગી ગયા છે. તો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો ટ્રાફિક તો તમે આ બધી ગાડીઓ અને અહીંથી મિત્રો આપણે જુનાગઢ ગ્રાઉન્ડ તમે સમો મિત્રો રસ્તા પર દેખાય છે. અને અત્યારે રનિંગ ચાલુ છે, તમને દેખાડું ખાસ કેવી રીતનું ગ્રાઉન્ડ છે, કેવી રીતનું હું છે. તો ખાસ મિત્રો બનાવી રહેજો. તમે જોઈ શકો છો ગ્રાઉન્ડ. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ગ્રાઉન્ડમાં મિત્રો દોડવાનું અત્યારે દોડે છે. હવે આ કયો પહેલો રાઉન્ડ છે કે બીજો રાઉન્ડ એ કાંઈ ખબર નથી, પણ આપણે અત્યારે રનિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો.
તો આપણો કઈ બધાને મારો ધંધો એવો, ડાયરેક્ટ કસ્ટમર આપણામાં ફોન આવે તો આપણે જવું પડે.
એમ આપણે બહાર આવી ગયા છીએ અને બહારથી મિત્રો તમે જોઈ શકો છો મિત્રો આ પોલીસ ગ્રાઉન્ડમાં મિત્રો અહીંયા છે મિત્રો ગ્રાઉન્ડ, બધા જોઈ શકે છે, બધા જોવે છે. અને આ મિત્રો આપણે ટ્રાફિક છે બધું, તમે ગાડીઓ લાઈન લાઈન બધા આવ્યા છે જોવો તમે. અને જુનાગઢના ડુંગર જો મિત્રો સમય દેખાય છે, મસ્ત નજારો જોવો તમે. એવી રીતનું છે, હા રસ્તા પર જ છે, હાઈવે ઉપર જ છે. તો કેવી રીતનું ગ્રાઉન્ડ છે મિત્રો ગ્રાઉન્ડ.
અત્યારે મિત્રો તમે જોઈ શકો એવી રીતના મિત્રો અહીંયા રનિંગ ચાલુ છે અને અત્યારે બહાર એવું રનિંગ ચાલુ છે. સાથે બાથી બધું આપે બહાર આવે પછી આપણે થોડું નાનું ઘણું ઇન્ટરવ્યુ લઈશું લોકોનું, કેવી રીતનું છે, તો ખાસ બિના રીતે કન્ટિન્યુ ચાલો. અત્યારે મિત્રો આપણે ફાઇનલ મિત્રો જુનાગઢ આવી ગયા છીએ અને મિત્રો ભાઈબંધની બધા અંદર દોડે છે, વારો છે એટલે. અને આ મિત્રો લાઈવ તમે જોઈ શકો છો ગ્રાઉન્ડ જુનાગઢનું, 12 તારીખ છે બીજો મહિનો, તો 12 તારીખનું મિત્રો લાઈવ જોવો તમે કેવી રીતનું અત્યારે રનિંગ ચાલુ છે જુઓ. અને આપણે પહેલામાં છે કે બીજામાં એ નથી ખબર, પહેલો વારો છે બીજો વારો એ નથી ખબર, પણ ચાલુ થઈ ગયું છે ને વાગી ગયા લગભગ 7 વાગે આપણે આવી ગયા છીએ ને 5:30 ચાલુ થઈ જાય. તો જેમને ખાસ કોને વહેલા જેમ સમય પ્રમાણે જ લે છે, 8 વાગ્યાનો સમય હોય તો 8 વાગે જ લે છે અને 7 વાગે હોય તો 7, 6 વાગે હોય 6, ટેમ ટેમ જ લે છે. કેમ કે જોઈ શકો છો વહેલામાં રાઉન્ડમાં આપણે નથી લઈ શકતા એમ છે. તો અત્યારે રનિંગ ચાલુ છે. 8 વાગ્યાનો વારો હોય તો 8 વાગે દોડાવે છે, 7 વાગ્યાનો વારો હોય તો 7 વાગે દોડાવે છે, એવું છે. તો તમે અત્યારે 12 તારીખનું લાઈવ રાઉન્ડ તમે રનિંગ જોઈ શકો છો.
હાલો.
આપણે પાસે આજે મિત્રો આપણે તો ગ્રાઉન્ડ નથી, પણ આપણે છે મિત્રો બીજા મહિનામાં આપણે ભાઈબંધ સાથે હારે આવ્યા, તો એ ભાઈબંધ અત્યારે અંદર છે. તો બહારથી તમે જોઈ શકો છો મિત્રો ટ્રાફિક, આ બધું ગાડીઓ લઈને અને આવી રીતનું ગ્રાઉન્ડ છે રસ્તા પર, હાઈવે પરથી જ મિત્રો આ છે હાઈવે આપણે રસ્તો જુનાગઢ. અને આનકામ તો જો આપણે ડુંગર છે, ડુંગરની બાજુમાં એ રીતનું છે આ લોકેશન. તો અને ડુંગર મિત્રો હવે હે ને ડુંગર તો અત્યારે બધા જોઈએ છે. વન ડે મિત્રો, વન ડે welcome આપણે ગ્રાઉન્ડ છે અને અત્યારે મિત્રો તો જોવે છે. તો તમે એવી રીતનું ગ્રાઉન્ડ છે અને કેવી રીતનું આખું તમે ગ્રાઉન્ડ છે અને કેવી રીતનું રસ્તો ને છે. તો ચાલો welcome જાવી. અને ના તમને આગળ આગળ તો તમે જોયું જ છે આગળ ગ્રાઉન્ડ કેવી રીતનું છે અને જોડાય છે. તો હજી તો બહાર આવશે પછી આપણે નાનું ઘણું મિત્રો ઇન્ટરવ્યૂ પણ લઈશું, કેવી રીતનું શું છે, કેટલી શું ડોક્યુમેન્ટ માગે છે, હું કેવી રીતનું માગે છે એ દેખાડીશ. તો ખાસ મિત્રો કન્ટિન્યુ બનાવી દેજો. ડોક્યુમેન્ટ માગે છે, સાચી ઊંચાઈ કેટલી શું છે માગે છે, તો બનાવી દેજો ખાસ. એટલે આપણે છે ને બહાર છીએ અને જો તમે એવી રીતનું છે ને આખું ગ્રાઉન્ડ છે તમે જોઈ શકો છો. તો આપણે પાછા આવ્યા છે બીજો મિત્રો, તો બધા રનિંગ કરીને આવ્યા છે. આજે છે મિત્રો પોલીસવાળાનો એવી રીતનું કાંઈક છે, બધા રૂમ રાખે તો પોલીસવાળાનું ત્યાં આખું બધું છે. તો એવી રીતના કાંઈક રૂમ ને એવું છે. તો ચાલો અહીંથી આપણે જવી અને ભાઈબંધની મિત્રો આપણે અમારા ગામના જ છે બધા, તો રનિંગ કરીને આવ્યા છે. પૂછવી હું કેવી રીતનું ડોક્યુમેન્ટ માગે છે, કેટલો રનિંગ પાસ કર્યું છે કે નહીં, એ તો ખાસ મિત્રો બને રહેજો. અત્યારે આપણે છે ને એને પૂછ્યું તો અત્યારે આવી રીતનું છે ને તો રૂમ ને એવું છે ને આખો રૂમને અમારા ગામના છે. તો ચાલો પૂછ્યું તો બધા મિત્રો પાસ કરીને આવ્યા છે. એવું છે તો તમે પાસ કરીને મિત્રો આરામ કરે બધા. તો તમે લેવા છે તો હું કેવી રીતનું પાસ થઈ ગયો એમ?
પાસ થઈ ગયું.
એમ તો મિત્રો બધા તમારે કે કેટલી મિનિટમાં કર્યું?
ઓકે. 21માં.
21. વાહ, તમારે 22માં.
22.
તમારે ભાઈ 21.
21.
તારા 22 એવું છે.
22.
હા, તમારે ઠીક, એટલે શું થાય એમને
23 23 મિનિટ. તો હું તો પડે ને હવે થોડી થોડી.
થાકી ગયા. 22 22.
22. બધાને મિત્રો કોમેડી શેર છે. કેટલા આપણે ડોક્યુમેન્ટને શું માગે?
Aadhaar card. Aadhaar card, Call letter.
Call
Call letter.
Call letter ને આધાર કાર્ડ, બીજું કઈ
બીજું કઈ નહીં.
શું ખાવા પડે?
પછી ગ્રાઉન્ડમાં નહીં.
રાત્રે આવો એટલે કઢીને ખીચડી ખાવા મળશે, મજા જ આવે નીકળી.
જેટલી વાર ખાવી એટલી વાર.
એવું છે.
જેટલી વાર ખાવી એટલી વાર મળશે.
જેટલી વાર ખાવી એટલી વાર.
વહેલા જવાનું નગર પૂરી થઈ જાય.
પૂરી થઈ જાય તો વાત બેસી જાય.
હા,
થોડી ઘણી બળી ગયેલી હશે પણ હાલશે.
સંતરા બંતરા ઘરે લેતા આવવાનું.
એવી રીતે મિત્રો આધાર કાર્ડ ને ડોક્યુમેન્ટ બધી છે ને વસ્તુ એવી રીતે માગે છે ને બધા તમે જો પાસ કરીને લઈ આવે છે. અને તો આ તો ભાઈ બધા આરામ કરે છે પાસ કરીને. તો હવે આમ તો આપણે શિવરાત્રીનો મેળો પણ ચાલુ છે, તો ભવનાથમાં જવાનું છે. ભવનાથ હા, તો આપણે ગ્રાઉન્ડનું હતું, કેવી રીતનું હતું, ડોક્યુમેન્ટને શું માગતા હતા, કેવી રીતનું રનિંગ હતું, એ તમને દેખાડ્યું છે. તો ચાલો ફાઇનલી મિત્રો કે આપણે છે ને બીજા તો બાકી હતા ને આવી ગયા. કેવું પાસ થઈ ગયો કે એમ કોણ રહેશે રહેશે તો એવું છે, પાસ થઈ ગયા છે. બીજા આજે આપણે તો બધા છે ને પાસ થઈ ગયા છે આમાં. તો ત્યાં બધા છે ને ગ્રાઉન્ડ પાસ કરીને વહી આવે છે. જો તમે તો અત્યારે મિત્રો આપણે હવે બીજો આપણે રૂમ હતો ને ના જ આવી છીએ. અત્યારે તો આપણે અહીંયા ને પોલીસ ક્વાર્ટર છે ને એમાં ભાઈબંધો બધા અમારા ગામના હતા ને આવ્યા હતા અને બધાને પૂછ્યું, પાસ બધા પાસ થઈ ગયા છે એટલે બધાને મિત્રો કોંગ્રેસ છે. અને આ જો મિત્રો છે ને પોલીસ ક્વાર્ટર રૂમ છે આખો, તો તમે એવી રીતનું છે. તો ચાલો હવે આપણે આપણે રૂમે જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ભવનાથ જવાનું બંધ રાખ્યું, કેમ કે ના ટ્રાફિક હતું ને આપણી ટ્રેન આવી ગઈ હતી ભાવનગરની. તો આપણે નીકળી ગયા મિત્રો ભાવનગર જવા માટે. જો મિત્રો આપણી ટ્રેન આવી ગઈ, ચાલો હવે ટ્રેનમાં જવાનું છે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઘરે પૂગી ગયા. આમ તો ઘરે કાલે પૂગી ગયા એમ, પણ આજે વ્લોગ એમ કે બીજે દિવસે, કેમ કે કાલે બહુ હે ને હાંજી બહુ 12 વાગી ગયા, પૂગી ગયા, તો મોડું થઈ ગયું એટલે વ્લોગ એન્ડ ન કર્યા. દિવસે પછી કામી વહી ગયા અને દિવસે કામી થઈ આવીને અત્યારે વ્લોગ એન્ડ કરી છે. તો આપણા બીજો ભાગ છે જુનાગઢ ગયા પમદી, તો ગ્રાઉન્ડ હતું એટલે તો કેવી રીતનું હતું અને ડોક્યુમેન્ટ હું માગે બધું સંપૂર્ણ જોયું છે. બે ભાગ બનાવ્યા છે, તો બે ભાગ ખાલી નિહાળજો. અને કોણ કોણ મિત્રો જુનાગઢ ગ્રાઉન્ડમાં જઈએ એવું પાસ થઈ ગયું એ ખાસ કોમેન્ટ કરી દેજો, અને કોણ જવાનું જે બાકી છે એ પણ ખાસ કોમેન્ટ કરી દેજો. તો ચાલો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. ખાસ મિત્રો બેલ આઇકન ઓન કરી દેજો, જેથી મારી બધી નોટિફિકેશન તમને સૌપ્રથમ જોવા મળે. અને ખાસ મિત્રો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જઈએ યાર. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જજ સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપ્પા સીતારામ, જય મેલડીમાં. ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો. મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava vlogsને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.